નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલામાં ડમ્પરો ચાલક બેફામ થતા જ રોડ ઉપર લગાવેલ બોર્ડને પણ પાડી દેવાયો, જ્યારે પાછળથી આવતી કાર નુકસાન થયું. સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ. વીજવાયર પણ તાડીને હોટલની અંદર ડમ્પર મૂકીને ભાગી ગયો. વીજવાયર પડતાની સાથે જ પીજીવીસીએલ વીજ પુરવઠો બંધ કરવાની ફરજ પડી. તમે જોઈ શકો છો, બે ભૂમાફિયા દિવસ અને દિવસે વધતો જાય છે તેમનો ત્રાસ. રોડ ઉપર રેતી નાખીને વાહનોની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે આટલા બધા વર્ષથી સમાચાર સોશિયલ મીડિયા ઉપર દેખાય છે કે આમની સાથે કોઈ રોક લગાવવામાં નથી આવતો. બેફામ ચાલતા હોય, કોઈ નંબર પ્લેટ વગર આરટીઓ પણ ક્યાં જાગે છે? સુરેન્દ્રનગર જિલ્લા કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળતી જાય છે. બે કોલસા ચોરી, રેતી ચોરી, સફેદ માટી ચોરી, મૂડીમાં જાહેર રોડ ઉપરથી ડમ્પરો નીકળી રહ્યા છે. કોઈ રાત્રે પેટ્રોલિંગ કરવા આવતું નથી. સૂત્રો પાસેથી જાણવા મળ્યા અનુસાર કોઈના ડર વગર બેફામ કોલસા અને સફેદ માટી, રેતી ચોરી ડર ન હોય તે નીકળી રહ્યા છે ને જાણે રામ રાજ્યના પ્રજા સુખી તેવા દ્રશ્યો સુરેન્દ્રનગરમાં જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ મૂડી મામલતદાર કચેરીમાંથી રાત્રિ દરમિયાન બેરોકટોક નીકળી રહ્યા છે તો કોઈનો ડર ન હોય તે જાહેર રોડ પરથી સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા છે, પણ શોભાના ગાંઠિયા સમાન. એટલે આમાં કોઈ મોટા માથાનો હાથ હોય તેમ લાગી રહ્યું છે. હવે શંકા સેવાઈ રહી છે. કરોડો રૂપિયાના કોલસાના કાળો કારોબાર ધમધમી રહ્યા છે. રેતી ચોરી ખુલ્લેઆમ, સફેદ માટે ખાણ ખનીજ વિભાગ તો ભરનિદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. ખાણ ખનીજ વિભાગ રાત્રિ દરમિયાન મૂડી અને સાયલા રોડ ઉપર પેટ્રોલિંગ પાડવામાં આવે તો પાસ પરમિટ વગરના ડમ્પરો નીકળી રહ્યા છે. બેફામ મૂડી તાલુકાને જાડતો પુલ ઉપર જે ઓવરલોડ ડમ્પરો નીકળી રહ્યા છે તે પુલ જર્જરિત હાલતમાં છે. પુલ કેટલાક ગામડાને જોડતો પુલ છે. સરાથાણ, વગડિયા, રામપરા, ગઢાદ, ગોવતમગઢ, સડલા, ગઢડા, કુંતલપુર, પડવરા, ખાટકી કેટલાય ગામને જોડતો પુલ છે. વર્ષ જૂનો. તાત્કાલિક પગલે ઓવરલોડ ડમ્પરો બંધ કરવા ગ્રામજનોની માંગ ઉઠાવી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.